નિષ્ફળ વૃષ્ટિ. બાર મુશળધાર વરસે આભને અંધાર, આજે ભૂલ સમજાણી. ખેતરો ખેડ્યા નથી, હળ વડે બે ચાસ પણ પાડ્યા નથી, બીજને એકે હાથે વાલથી વાવ્યા નથી, તે છતાં લાવતો હતો શું તોરથી, જોજો હવે તો આવતી લાણી. બાર મુશળધાર વરસે આભને અંધાર, ઠાલા આંખના પાણી.
આપણે સાંભળ્યા કવિ શ્રી Hasmukh પાઠકને. રાજેન્દ્ર shah અને નિરંજન ભગતની પેઢી પછી Gujarat ને જે યુવાન સંવેદનશીલ કવિઓ મળ્યા એમાં એક મહત્વનું નામ Hasmukh પાઠકનું છે. એમની સાથે પ્રિયકાંત મણિયાર અને નલિન રાવળ પણ એટલા જ ખ્યાત પ્રયોગશીલ કવિઓ હતા. Hasmukh પાઠકનો જન્મ તારીખ બાર બે ઓગણીસો ત્રીસના રોજ ભાવનગરના પાલીતાણામાં થયો હતો. પિતાનું નામ હરિલાલ Pathak, માતાનું નામ દેવગૌરી, પત્નીનું નામ સરલા નાનાભાઈ ભટ્ટ.
શાળા અને કોલેજનું શિક્ષણ Ahmedabad માં જ મેળવી હસમુખભાઈ ઓગણીસો સુડતાળીસમાં મેટ્રિક થયા. ઓગણીસો ચોપનમાં ભૌતિકશાસ્ત્ર અને ગણિતશાસ્ત્ર સાથે બીએસસી થયા અને ઓગણીસો પંચાવનમાં લાઇબ્રેરી સાયન્સમાં ડિપ્લોમા મેળવ્યો. ઓગણીસો ચોસઠમાં દિલ્હી યુનિવર્સિટીમાંથી લાઇબ્રેરી સાયન્સમાં જ તેમણે માસ્ટર ડિગ્રી મેળવી. Ahmedabad માં અટીરામાં એલિસ બ્રિજમાં આવેલા એમજે પુસ્તકાલયમાં ગ્રંથપાલ તરીકેનું કાર્ય કરી એમણે ઇથોપિયાની હાઇલે સેલાસી યુનિવર્સિટીમાં ગ્રંથપાલનું કાર્ય કર્યું હતું અને ત્યાંથી પરત આવ્યા બાદ Ahmedabad ની સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં નિવૃત્ત થતા સુધી ગ્રંથપાલ તરીકેની સેવાઓ આપી હતી. આધુનિક ગુજરાતી કવિતામાં વિષય વસ્તુ ઉપરાંત છંદ અને લયમાં અભિવ્યક્તિના પ્રયોગો કરતું એક અન્ય કાવ્ય પણ આપણે સાંભળીએ એમના જ અવાજમાં.
કોઈને કંઈ પૂછવું છે? મંદ વેગે ચાલતો, તેથી જ તો ચાબુકના ફટકારથી દોરાઈને બપોરમાં ઉત્તર થકી દક્ષિણ જતા રસ્તા ઉપર નંબર લગાવેલો જતો પાડો અને ત્યાં કાટખૂણે છેક આડા પૂર્વથી પશ્ચિમ જતા અસફાલ્ટના રસ્તા ઉપર ચિક્કાર બસમાં માણસો માટે હવે જગ્યા નથી. ચાલી જતી પૂર જોશમાં ધૂંધવાઈને ને ક્રોસ પર જે થાય છે તે થઈ ગયું. લોહીના ખાબોચિયામાં માંસના લચકા અને બે શીંગના ટુકડા બધું ભેગું કરીને સાધવા મથતી નજર ને ફાટી આંખે શૂન્યમાં જોતો હવે ડચકાં ભરે. યમરાજ પણ છેવટ પછી આવ્યા ખરેખર. ખાલ મુર્દાની અહીંથી લઈ જઈ આગે ઉતરડે ના ઉતરડે ત્યાં સુધીમાં આ ગરમ આબોહવામાં લોહી તો જલ્દી સુકાયું. બસ ફરી ચિક્કાર, ચહેરા છે નવા, પાછી વળી પશ્ચિમથી પૂર વેગમાં. એક આ ડાઘો રહ્યો, એના વિશે કહો, કોઈને કંઈ પૂછવું છે?
Hasmukh Pathak પણ પ્રિયકાંત પછી આવેલું એક અનન્ય નામ છે. હસમુખનું પણ ઘણું જ મોટું કોન્ટ્રીબ્યુશન છે. જેમ કે ગાંધીજી વિશેની પંક્તિઓ જાણીતી છે.
આટલો લાંબો સમય ને આટલા ફૂલો નીચે ગાંધી કદી સૂતો નથી. આટલા આટલો લાંબો સમય ને આટલા ફૂલો નીચે ગાંધી કદી સૂતો નથી. તો આ આ આ જે વ્યંજના છે, નથી સૂતો એમ કહીને જે સૂવે છે એના પર પણ એક તીર આવે છે. અને ગાંધી વોઝ ગાંધી, એની એક સ્ટ્રોંગ ફિલિંગ, આટલી જ પંક્તિઓ, તે બી ત્રણ પૂરી પંક્તિઓ નથી. તો એ Hasmukh પાઠક. Hasmukh પાઠકને પણ સમજો કે કોઈને કોઈ રૂપે સ્મરવા જોઈએ અને યાદ કરવા જોઈએ. ભવિષ્યની પેઢી એમને આવા કોઈને કોઈ ઉપક્રમોથી યાદ કરે અને એમ એ સ્મરણીય કવિ છે. નિરંજન ભગત પછી આવેલા બે ઉત્તમ કવિઓ પ્રિયકાંત મણિયાર અને Hasmukh પાઠક. પ્રિયકાંતે ખૂબ લખ્યું, પ્રચુર માત્રામાં લખતા અને ઘણા પ્રોગ્રામ્સ કરતા. Hasmukh પાઠકના એક ને બે એથી વધારે સંગ્રહો નથી.
નમેલી સાંજ, સાયુજ્ય, જાગરણ પાછલી ખટગડી તથા એકાંતિકી એમના કાવ્ય સંગ્રહો છે. હસમુખભાઈએ ચેકોસ્લોવેકિયન કવિ મિરોસ્લાફ હોલુબના કાવ્યો ઉપરાંત જાપાનીઝ નાટ્યકાર જુંજી કિનોશિટાના નાટક ટ્વાઇલાઇટ ક્રેઇનનો પણ અનુવાદ કર્યો હતો. સેમ્યુઅલ બેકેટના જાણીતા નાટક વેઇટિંગ ફોર ગોદોનો પણ તેમણે અનુવાદ કર્યો હતો, જેને નિમેશ દેસાઈએ કોરસ દ્વારા રજૂ કર્યો હતો. તેમના સાયુજ્ય કાવ્ય સંગ્રહને ઓગણીસો તોતેરમાં કવિ નાનાલાલ પારિતોષિક પ્રાપ્ત થયું હતું. ઉત્તર વયમાં શ્રી Hasmukh પાઠકના કાવ્યોમાં આધ્યાત્મિકતાનો ઝોક વર્તાતો હતો.
અંત ઘડીએ અજામિલ. નારાયણ, ઓ નારાયણ, આમ આવ. આ અંધારામાં દીવો કર, કોડિયું બુઝાયું છે. ભયાનક ઓળા યમરાજના દૂત જેમ ઉતરી આવી મને ભૂતકાળની ખાઈમાં ખેંચી રહ્યા છે. મને ભય છે દીકરા, આ રાત હું નહીં કાઢું. જ્યાં હોય ત્યાંથી આમ આવ નારાયણ. ન સંતાઈશ નારાયણ, બારણા બહાર ન સંતાઈશ. ખુલ્લા બારણામાં જોઉં છું અંધારાની પાળ બાંધતો તારાઓનો પ્રકાશ, પાછળ તું છુપાયેલો. આવ નારાયણ, કોડિયામાં તેલપુર, દીવો કર, સંતાઈશ નહીં નારાયણ, સંતાઈશ નહીં. શું તું માને શોધે છે નારાયણ? તારી માને શોધે છે? એ તો દૂર દૂર તારાઓના પ્રકાશમાં ભળી ગઈ.
તે હવે આ ઓરડામાં પાછી કેમ કરી આવે? આ વસંતની હવામાં મળી ગઈ, એ કેમ કરી માટીનું રૂપ ફરી ધરે? શું તું માને શોધે છે નારાયણ? તારી માને શોધે છે? આજે ચંદ્ર નહીં ઉગે નારાયણ, આજે ચંદ્ર નહીં ઉગે. સૂર્યની સાથે ચાલ્યો ગયેલો ચંદ્ર કાલે પાછો ફરશે, ત્યારે સવારના તડકામાં એ ચંદ્રને કેમ કરી તારવીશ નારાયણ? તારાઓ જ્યાં અનંત અવકાશની સીમાઓ આંકી રહ્યા છે, ત્યાં આજે ચંદ્ર નહીં ઉગે નારાયણ, આજે ચંદ્ર નહીં ઉગે. આજે પંખી સાવ સૂઈ ગયા છે નારાયણ, પંખી સાવ સૂઈ ગયા છે. ભય છે કે પ્રીત, થાક છે કે આનંદ, શું છુપાયું છે આ શાંતિમાં તે નથી જાણતો હું નારાયણ. આજે પંખી સાવ સૂઈ ગયા છે નારાયણ, પંખી સાવ સૂઈ ગયા છે. તું બહુ રાહ જોવરાવે છે નારાયણ, બહુ રાહ જોવરાવે છે. તોફાની તું વૃદ્ધ બાપની વેદનાને વાચા આપી રહ્યો છે, તે હવે જલ્દી આવ નારાયણ. તું બહુ રાહ જોવરાવે છે નારાયણ, બહુ રાહ જોવરાવે છે. દોડતો દોડતો આવ નારાયણ, દોડતો દોડતો આવ. તારા નાના નાના પગલાં સંભળાવ, કાળી કાળી તારી આંખોનું તેજ પીવરાવ, કાલી કાલી તારી બોલીમાં નવરાવ નારાયણ. દોડતો દોડતો આવ નારાયણ, દોડતો દોડતો આવ. તારા રૂપને ઓળખું છું નારાયણ, તારા રૂપને ઓળખું છું. નથી સમજતો તે તારામાં છુપાયેલા અરૂપને નારાયણ. નથી જેને પામી શકતો તેને જોવા ચાહું છું, તેથી સાદ કરું છું નારાયણ. તારા રૂપને ઓળખું છું નારાયણ, તારા રૂપને ઓળખું છું. આવ આવ નારાયણ, હજી આમ ઓરો આવ, ઓરો આવ.
આવા આપણી ભાષાના એક પ્રયોગશીલ કવિ શ્રી Hasmukh Pathak નું અવસાન તારીખ ત્રણ એક બે હજાર છના રોજ થયું હતું.